તો હવે આ ખેલ જનતા જાણે, જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે, પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. ગુજરાતમાં સત્તા પક્ષના ધારાસભ્યો એક જ સરખા પ્રકારના 10-10, 20-20 પ્રશ્નો પૂછી નાખે છે. ડ્રોની અંદર 450 પ્રશ્નોનો જથ્થો ઊભો થઈ જાય એ માટે થઈ સત્તા પક્ષ દ્વારા ખોટા, બિનજરૂરી, ક્ષુલ્લક, નજીવા, મામૂલી એકના એક પ્રશ્નો 10-10 વખત નાખવામાં આવે, જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય. ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા, અલ્પવિરામનો ફરક નહીં, પૂર્ણ વિરામનો નહીં, અનેનો નહીં, છેનો નહીં, ક્વેશ્ચન માર્કનો કોઈ ફરક નહીં. બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર. એટલી હદે દબાયેલા, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી.
વિધાનસભામાં આખે આખા ગુજરાતના જે નીતિઓ ઘડાતી હોય છે, આખે આખા ગુજરાતના જે પ્રશ્નો હોય છે, એ પ્રશ્નો ઉપડતા હોય છે. તેથી ગુજરાત વિધાનસભામાં આપણા ધારાસભ્યો શું ચર્ચાઓ કરે છે તેની ખૂબ જ અગત્યતા દરેકે દરેક નાગરિક પાસે હોવી જોઈએ. કેમ કે આ જે ધારાસભ્યોને આપણે ચૂંટીને મોકલાવ્યા છે તેઓ આપણા માટે શું કામ કરી રહ્યા છે તે પણ આપણે જાણવાનો અધિકાર હોવો જોઈએ. પરંતુ વિચિત્ર વાત એ છે કે આખે આખા ગુજરાતના અંદાજે 6થી 7 કરોડ લોકો છે તેની ચર્ચા કરવા માટે માત્ર 3 જ દિવસનો સત્ર બોલાવવામાં આવ્યો છે. અને આ જે પરંપરા રહી છે એ ગુજરાતની હંમેશાથી એવી જ પરંપરા રહી છે કે માત્ર નાના નાના સત્રો જ બોલાવવામાં આવે, જેનાથી વિરોધ ઓછો થાય અને એ સત્રો દરમિયાન પર ક્યાંક સદનની અંદર બોલાચાલી થાય તો વિપક્ષના જે ધારાસભ્ય હોય છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. હાલમાં આપણે જોઈએ તો ગુજરાત વિધાનસભામાં ખૂબ જ મોટી બહુમતી સત્તા પક્ષની છે, તેથી વિપક્ષનો અવાજ મહદ અંશે બહુ જ ઓછો ઉઠતો હોય છે. પરંતુ અત્યારે જે ગુજરાતનું વાતાવરણ છે એનામાં જોતા એવું લાગે છે કે વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આપણે હાલમાં જ જોયું કે GOPAL ITALIYAએ કઈ રીતે વિધાનસભાની કાર્યવાહી ચાલે છે તે અંગેની વિસ્તૃત ચર્ચા પત્રકારો સમક્ષ કરી હતી. કેમ કે GOPAL ITALIYAના જે વિપક્ષના પ્રશ્નો છે એ વિપક્ષના પ્રશ્નો લેવામાં ના આવ્યા અને એવું કારણ દર્શાવવામાં આવ્યું હતું કે જે રિપીટેડ પ્રશ્નો છે એ ન થાય. પરંતુ એની સામે ગુજરાતના કેટલાય એવા ધારાસભ્યો છે કે તેના સતત રિપીટ જે પ્રશ્નો હતા તે પ્રશ્નો વિધાનસભામાં લેવા આવ્યા, પરંતુ વિપક્ષના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી નહીં. ખાસ કરીને હું ચર્ચા કરીશ કચ્છના 3 ધારાસભ્યો, 6 પૈકીના જે 3 ધારાસભ્યો છે એ ત્રણે ત્રણ ધારાસભ્યોએ એક જ પ્રશ્ન પૂછેલો છે અને એ આખે આખા પ્રશ્નમાં પણ કાના મંતરનો પણ ફેરફાર નથી. એનો મતલબ એવો થાય, સામાન્ય ભાષામાં આપણે વાત કરીએ તો એ જે સ્ક્રિપ્ટેડ પ્રશ્નો છે એમને ક્યાંકથી મોકલવામાં આવ્યા હોય અને એમણે વિધાનસભામાં એ પ્રશ્ન પૂછ્યો હોય.
હવે એ પ્રશ્ન પૂછવાનું કારણ પણ એવું છે કેમ કે વિધાનસભાની જે કાર્યવાહી માત્ર 3 દિવસની બોલાવવામાં આવી છે, એનામાં અમુક લિમિટેડ પ્રશ્નોની જ ચર્ચા થાય અને એ ચર્ચામાં વિપક્ષના કોઈ પ્રશ્નો ના આવે અને સત્તા પક્ષના પ્રશ્નો જ આવે, મીઠા મીઠા પ્રશ્નો આવે, જે મીઠો મીઠો મીઠાઈ જેવા પ્રશ્નો હોય એ પ્રશ્નો જ આવે અને ગુજરાતની જે જનતા છે તેના અગત્યના પ્રશ્નોની ચર્ચા રહી જાય તેવો જ આ કારસો છે તેવું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ એ પણ વિગત આપેલી હતી કે આ જે 3 દિવસનું સત્ર છે એનામાં આવા જે નકામા પ્રશ્નો છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે, પરંતુ હાલમાં જે ગુજરાતની સ્થિતિ છે, ગુજરાતમાં વરસાદ બાદનું જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની કોઈ ચર્ચા ન થાય. એવા અનેક અગત્યના પ્રશ્નો છે, જમીનોના પ્રશ્નો છે, એવી ઘણા બધા પ્રશ્નો છે જેની ચર્ચાઓ ન થાય. તેના માટે જ જે ગુજરાતના સત્તા પક્ષના ધારાસભ્યો છે તેમના એવા એવા પ્રશ્નો લેવામાં આવે છે જેનો કોઈ જ મતલબ શકતો નથી.
પ્રશ્ન હાર્દિકભાઈ પટેલ, સેમ પ્રશ્ન, અમદાવાદ જિલ્લામાં કેટલી ગ્રામ પંચાયત ધિરાણ મંડળીમાં આવરી લીધી છે? હજુ આગળ જઈએ. કિરીટસિંહ સરદારસિંહ ડાભી, ધોળકાના ધારાસભ્ય, સેમ પ્રશ્ન. એકદમ વાક્ય રચનામાં ફરક નહીં, શબ્દમાં કશું જ ફરક નથી, બરાબર? હજુ આગળ જઈએ. કાળુભાઈ રૂપાભાઈ ડાભી, ધંધુકાના ધારાસભ્ય, એનો એ જ પ્રશ્ન જોઈ લો. મિનિમમ 7-7 સવાલો રિપીટ થાય છે. એટલે તમે એવું સમજો કે ભાઈ એક ધારાસભ્યને, ધારો કે કાળુભાઈને 3 પ્રશ્ન પૂછવાની છૂટ મળે છે, નહીં ત્રણે ત્રણ આવા છે.
ખાલી એક તો આપણે જોયું. સોરી, ત્રણે ત્રણ આવે છે.
કાળુભાઈનો બીજો પ્રશ્ન હશે ને એ 10 ધારાસભ્યોમાં છે, ત્રીજો પ્રશ્ન 15માં હશે.
એ રિપીટ રિપીટ.
તો એકચ્યુઅલમાં કોઈ ધારાસભ્ય કોઈ પ્રશ્ન પૂછતા નથી, ભાજપની ઓફિસે લખી લખીને આમાં નાખી દે છે. શું કામ આવું કરે છે કે કોઈ ધારાસભ્યના ત્રણ ત્રણ પ્રશ્નો નાખે ને ભાજપના 150 ધારાસભ્યના 3 પ્રશ્ન નાખે એટલે 450 તો એમનામ ડબ્બામાં આવે. એટલે પેલી લોટરી થાય તો 450 માંથી આવવાની સંભાવના વધી જાય ચર્ચા માટે.
આ અગાઉના સત્રમાં પણ આપણે જોયું હતું કે કચ્છના અમુક ધારાસભ્યોએ કેવા વિચિત્ર પ્રશ્નો પૂછ્યા હતા કે વન વિભાગે કેટલા વૃક્ષો વાવ્યા છે અને તે વૃક્ષોની શું સ્થિતિ છે, કે આંગણવાડીમાં શું વસ્તુ મળે છે. હવે આ બધી વસ્તુ તો સ્થાનિક ઓફિસોમાંથી પણ મળવા પાત્ર છે, એ કોઈ નીતિગત વિષયો ઉપર પ્રશ્નો નથી. એટલે આવા પ્રશ્નો પૂછી પૂછી અને જે લાખો કરોડો રૂપિયાનો વિધાનસભામાં ખર્ચ થાય છે તે તમામે તમામ ખર્ચ એડે જતો હોય એવું લાગે છે, પરંતુ જે અગત્યના મુદ્દાઓ છે તેની કોઈ જ ચર્ચા કરવામાં આવતી નથી. ગોપાલ ઇટાલિયાએ એટલું પણ કહ્યું હતું કે ભાજપના જે ધારાસભ્યો છે તેઓ પણ આજે આઝાદ નથી, તેમને પણ હકીકતમાં આઝાદીની જરૂર છે અને તે પણ પોતાના મનમાંથી પોતાના વિસ્તારના પ્રશ્નો પૂછી શકે એવી આઝાદી એમને મળવી જોઈએ. પરંતુ કોઈ એક જગ્યાએ સ્ક્રિપ્ટેડ પ્રશ્નો છે તે ધારાસભ્યોને મૂકવામાં આવે છે અને તેઓ આબેહૂબ એ જ રીતે પ્રશ્નો વિધાનસભામાં મૂકી દે છે. એનું પરિણામ એ આવે છે કે એ જે વગર ફોકટના પ્રશ્નો હોય એનામાં બધે ચર્ચાઓમાં સમય જાય છે, પરંતુ અગત્યના પ્રશ્નોની ચર્ચાઓ થતી નથી.
હવે આવા જે પ્રશ્નો મૂકવામાં આવે છે, સ્ક્રિપ્ટેડ પ્રશ્નો મૂકવામાં આવે છે, એ પ્રશ્નો ધારાસભ્યો પોતે મૂકે છે એટલે તેમની બુદ્ધિનું પણ પ્રદર્શન થાય છે. અને અમુક ધારાસભ્યો તો એવા છે કે જેમણે પોતાના વિસ્તારમાં નહીં અને અન્ય વિસ્તારોના પ્રશ્નો પૂછ્યા છે. હવે તમે વિચારો કે આપણે જેને ચૂંટીને મોકલાવ્યા છે તેમને આપણા માટે કામ કરવાનો છે, આપણા માટે નીતિઓ ઘડવાની છે, આપણા માટે જે આપણે સુવિધાઓ નથી એના માટે વિધાનસભામાં પ્રશ્નો પૂછવાના છે, પરંતુ તેઓ જે એક પર્ટિક્યુલર ઓફિસમાંથી મુકાયેલા પ્રશ્નો છે તે જ પ્રશ્નો મૂકતા હોય છે અને આપણા જે અગત્યના પ્રશ્નો છે, આપણી જે અગત્યની સમસ્યાઓ છે તેને ખોરંભે ચડાવી દે છે અને એના પરિણામ સ્વરૂપે આપણી એટલે કે જનતાની કોઈ જ વિધાનસભામાં ચર્ચાઓ થતી નથી અને માત્ર જે સત્તા પક્ષમાં બેઠેલા લોકો છે અથવા એમને જે સ્ક્રિપ્ટ મળે છે તે મુજબ જ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો જાણીએ GOPAL ITALIYAએ શું પત્રકારો સામે વિગત આપી હતી અને એમણે જે ઇન્વેસ્ટિગેશન કરેલું છે તેનામાં શું બહાર આવ્યું છે.
ગુજરાતની 15મી વિધાનસભાના સાતમા સત્રનો પહેલો દિવસ હતો. વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મારા માટે આ પહેલું સત્ર છે અને પહેલા સત્રનો પહેલો દિવસ હતો. એટલે સૌથી પહેલા તો હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ઋણ વ્યક્ત કરું છું. આજે આમ તો મને ઘણા સમયથી ખબર છે, પણ તમે જો આજનું પ્રશ્નોનું લિસ્ટ જોશો તારીખ 8નું, તો પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 12 આ બંને એક સરખા પ્રશ્નો છે. ગુજરાતમાં સત્તા પક્ષના ધારાસભ્યો એક જ સરખા પ્રકારના 10-10 20-20 પ્રશ્નો પૂછી નાખે છે. ડ્રોની અંદર 450 પ્રશ્નોનો જથ્થો ઊભો થઈ જાય એ માટે થઈ સત્તા પક્ષ દ્વારા ખોટા, બિનજરૂરી, ક્ષુલ્લક, નજીવા, મામૂલી એકના એક પ્રશ્નો 10-10 વખત નાખવામાં આવે, જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય. 450માંથી 400 પ્રશ્નો બની જાય. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે સત્તા પક્ષના 50 પ્રશ્નો રહી જાય વિપક્ષના, તો 400 અને 50 પ્રશ્નો ભેગા કરીને એમાંથી ડ્રો કરવામાં આવે તો સ્વાભાવિક છે સત્તા પક્ષના પ્રશ્નો ઉપર આવી જાય, વધારે આવી જાય. હાવ ક્ષુલ્લક પ્રકારના, જેમ કે આજે મારો પ્રશ્ન એવા કારણોસર રદ કરવામાં આવ્યો કે રૂલ ઓફ રિપીટેશનનો હવાલો આવ્યો કે GOPAL ITALIYA જે પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યો છે એવો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ વિધાનસભામાં પૂછ્યો છે, માટે GOPAL ITALIYAનો સભ્ય સિલેક્ટ કરવામાં નહીં આવે. પણ આજે ને આજે જ ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા, અલ્પવિરામનો ફરક નહીં, પૂર્ણ વિરામનો નહીં, અનેનો નહીં, છેનો નહીં, ક્વેશ્ચન માર્કનો કોઈ ફરક નહીં. બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે છે. મારો તો પ્રશ્ન એડમિટ ન થયો. તો હવે આ ખેલ જનતા જાણે, જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે, પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. બીજો પ્રશ્ન, આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો 8 તારીખ, તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર. એટલી હદે દબાયેલા, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી. શું કામ? આજના જ પેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્નો છે, બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્નો છે. એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછ્યો, પાર્ટી ઓફિસથી બધું લખી સહીઓ લઈ લીધેલી. તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે, એને બોલવા દેવામાં નથી આવતા. તો હું તો વિનંતી કરું છું, થોડુંક થોડુંક એને બોલવા દો, ધારાસભ્ય છે, થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની, ભલે પૂછે. એ છે આજના તારાંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે, એમાં હશે જ. મેં પ્રશ્ન નંબર એક બોલી ગયો 7 અને લગભગ 12 જ છે, મારી ભૂલ ન થતી. 7 અને 12 નંબરનો પ્રશ્ન એક સરખો છે. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો, મને નથી ખબર કોણે પૂછ્યો, પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન, એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું છે, એટલે ગોપાલનો રિજેક્ટ. તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો? તો આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોનો અવાજ દબાવવામાં આવે છે અને અમારો દબાવવામાં આવે છે. અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં, એના વતી કોઈ પણ XYZ લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય. તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે, આવો આનો અર્થ નીકળે.
તો દર્શક મિત્રો, તમે વિચારી જોજો કે આપણે જે ધારાસભ્યોને ચૂંટીને મોકલાવ્યા છે તે આપણા માટે કામ કરે છે કે એમના જે કયા કયા લોકો છે એમને જે ઉપરથી આદેશો આવે છે તે પ્રમાણે જ કામ કરે છે. એ હવે તમારી શુદ્ધ બુદ્ધિ ઉપર હું મૂકું છું કે તમે એ બાબતે શું વિચારી રહ્યા છો. પરંતુ મારી બુદ્ધિ પ્રમાણે મારું એવું માનવું છે કે 3 દિવસમાં સત્રોમાં કોઈ જ દિવસ ગુજરાતની જનતાની ચર્ચા થઈ શકે નહીં. લાંબા સત્રો હોવા જોઈએ, છણાવટ ભરેલી તપાસો હોવી જોઈએ, છણાવટ ભરેલા એના પ્રશ્નો અને જવાબો હોવા જોઈએ, ત્યારે જ ગુજરાતની જનતાનું કંઈક હિત થશે. અન્યથા કેટલાય વર્ષોથી જે પરંપરા ચાલી આવી છે તે પરંપરામાં ગુજરાતના લોકોનું ભલું થાય તેવું મને લાગતું નથી.